નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર આપણે આગળના જે ધોરણ 10ના સંભાવના ચેપ્ટરના દાખલા છે એની ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલો દાખલો આપણને આપેલો છે કે ક્વેશ્ચન 5, જો પી ઓફ ઈ બરાબર 0.05 હોય તો ઈ નહીંની સંભાવના શોધો. તો અહીંયા પૂરક ઘટના આપણે શોધવાની છે ને સાવ સરળ દાખલો છે, 1 માર્કમાં પૂછી શકે, 2 માર્કમાં પણ પૂછી શકે એવો છે. તો આપણને ખબર છે કે P of E plus P of E bar એટલે કે ઈ નહીં એની સંભાવનાનો સરવાળો થશે 1. બંને પૂરક ઘટનાઓ છે. તો પી ઓફ ઈ આપણને આવ્યું છે 0.05 plus P of E bar શોધવાનું છે, ઈ નહીં એટલે કે બરાબર 1. 0.05 જે છે એ સામે જશે તો P of E bar equal to 1 minus 0.05 થઈ જશે. અને જો એકમાં પોઈન્ટ ક્યાંય જ ન હોય એટલે પાછળ હોય અને એમાંથી બાદ કરવાના છે 0.05 એટલે અહીંયા કાંઈ જ નથી તો 0 હશે. ત્યાર પછી અહીંયા દસકો આપણે લઈ લઈએ તો 10માંથી 5 જાય તો 5 આવશે, અહીંયા 9 આવશે અને અહીંયા આવશે 0. તો 0.95 હશે કે એ નહીંની સંભાવના જે છે એ આપણને 0.95 મળે. સાવ એવો સરળ દાખલો છે. ત્યાર પછી ક્વેશ્ચન જે છે છઠ્ઠો આપેલો છે કે એક થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. તો એક થેલો આપેલો છે, એના અંદર બધી લીંબુના જ સ્વાદની મીઠાઈઓ છે, જેટલી પણ મીઠાઈ છે બધી લીંબુના સ્વાદની છે. અને માલિની જે છે એ થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે. તો હવે તમને ખબર છે કે બધી લીંબુના સ્વાદની હોય તો ગમે તે કોઈ પણ બહાર કાઢો એ લીંબુના સ્વાદની જ નીકળે. તો એમાં પહેલું છે કે નારંગીના સ્વાદની મીઠાઈ હોય એની સંભાવના શોધો અને લીંબુના સ્વાદની હોય. તો સૌથી પહેલાં જે છે આપણે નારંગી માટે વાત કરી દઈએ, એને કહી દઈએ ઘટના એ નારંગીના સ્વાદની હોય. તો અહીં થેલામાં બધી લીંબુના સ્વાદની જે છે મીઠાઈઓ છે, તેથી નારંગીના સ્વાદની નીકળે તે અશક્ય છે. તેથી પી ઓફ એ બરાબર થશે 0, કારણ કે બધી થેલાની અંદર લીંબુના સ્વાદની મીઠાઈ આપેલી છે અને તમે હાથ નાખો અને એક મીઠાઈ જે છે એ પસંદ કરો તો એ નારંગીના સ્વાદની નીકળી શકે જ નહીં, એ અશક્ય ઘટના છે અને અશક્ય ઘટના હોય એની સંભાવના થશે 0. ત્યાર પછી બીજું કીધું છે કે લીંબુના સ્વાદની હોય તો એને કહી દઈએ આપણે ઘટના બી, લીંબુના સ્વાદની હોય.
તો અહીંયા આપણને ખબર હોય છે કે આખા થેલામાં બધી જે છે લીંબુના સ્વાદની જ છે, તો તમે કોઈ પણ એક પસંદ કરશો એ લીંબુના સ્વાદની નીકળવાની જ છે. તો આ ચોક્કસ ઘટના છે, તો ચોક્કસ ઘટનાની સંભાવના હશે 1. તો અહીંયા કહી દઈએ કે થેલામાં બધી લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે, તેથી બી એ ચોક્કસ ઘટના છે. તેથી પી ઓફ બી ચોક્કસ ઘટનાની સંભાવના થાય 1. તો બહુ જ સરળ એવો અને સહેલા બંને દાખલા છે. ત્યાર પછીનો સાતમો ક્વેશ્ચન આપણને આપેલો છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના 0.992 છે. તો બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય એની સંભાવના શોધો. તો જન્મદિવસ સમાન ન હોય એની સંભાવના આપેલી છે, જન્મદિવસ સમાન હોય એની સંભાવના શોધવાની છે. તો અહીંયા બંને હોય અને ન હોય પૂરક ઘટનાઓ આપેલી છે. તો આપણને ખબર છે કે પૂરક ઘટનાઓ જે છે એમાં તો આપણે અહીં પી ઓફ ઈ બાર એટલે કે બંનેના જન્મદિવસ સમાન નથી આપેલું છે, 0.992 આપેલ છે. તો આપણે જન્મદિવસ સમાન હોય શોધી દેવાનું છે. તો આપણને ખ્યાલ છે પૂરક ઘટનાઓનો સરવાળો P of E plus P of E bar બરાબર 1 મળે. તો પી ઓફ ઈ આપણે શોધવાનો છે અને પી ઓફ ઈ બાર જે છે આપણને આપેલું છે 0.992 બરાબર થશે 1. તો પી ઓફ ઈ આપણે શોધવું છે, તો 0.992 સામે વહી જશે, તો અહીંયા પ્લસ છે તો અહીંયા થઈ જશે માઇનસ. ફરી પાછું આપણને ખ્યાલ ન હોય તો હું કહી દઉં કે એકની અંદર પોઈન્ટ આપેલો નથી તો એ પાછળ હોય, પોઈન્ટની નીચે હંમેશા પોઈન્ટ આવે, એટલે કે 0.992 આમાંથી બાદ કરવાના છે. તો અહીંયા પાછળ 3 0 હશે અને અહીંયા એક ઓછો કરી અને પાછળ દસકો આપણે પહોંચાડી દઈએ તો 10માંથી 2 જાય તો 8, 9માંથી 9 જશે તો 0, 0 પોઈન્ટને જે છે અહીંયા પોઈન્ટ લખી દેવાનું, 0માંથી 0 જશે તો 0, તો 0.008 થશે. તો તેથી પી ઓફ ઈ જે છે એ આપણને મળી ગયો છે 0.008, કે જે સંભાવના થાય શેની, જન્મદિવસ સમાન હોય તેની સંભાવના 0.08 મળશે. તો બહુ જ એવો સહેલો દાખલો છે. તો અહીંયા લાસ્ટમાં એક વાક્ય લખી દેવાનું, તેથી બંનેના જન્મદિવસ સમાન હોય તેની સંભાવના 0.008 મળે. તો અહીંયા આપણો દાખલો થઈ ગયો છે પૂરો. ત્યાર પછી આઠમો ક્વેશ્ચન આપેલો છે કે એક થેલામાં જે છે 3 લાલ છે અને 5 કાળા દડા છે. તો ટોટલ આપણી પાસે 8 દડા છે, 3 જે છે એ લાલ છે અને જે છે 5 કાળા છે. તો સૌથી પહેલાં આપણે લખી લઈએ કે કુલ પરિણામ જે છે તો કુલ શક્ય પરિણામ બરાબર 3 + 5 એટલે કે 8 છે. હવે થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે પસંદ કરવાનો છે. બહાર કાઢેલ દડો પહેલું લાલ હોય અને બીજું જે છે એ લાલ ન હોય. તો સૌથી પહેલાં જે છે આપણે પહેલી વસ્તુ શોધી દઈએ અને એને કહી દઈએ ઘટના એ કે પસંદ કરેલ દડો જે છે એ લાલ હોય. તો પસંદ કરેલ દડો લાલ હોય તો એના સાનુકૂળ પરિણામ, તો લાલ દડા કેટલા આપેલા છે? તો લાલ દડા આપણને 3 આપેલા છે, તો સાનુકૂળ પરિણામ થશે 3. તો સૂત્ર થશે પી ઓફ એ એટલે કે એ ઉદ્ભવવાની સંભાવના એના સાનુકૂળ પરિણામ અને છેદમાં આવશે કુલ શક્ય પરિણામ. તો સાનુકૂળ પરિણામ છે 3, છેદમાં કુલ શક્ય પરિણામ છે ટોટલ 8. તેથી એ ઉદ્ભવવાની સંભાવના થશે 3ના છેદમાં 8. હવે ત્યાર પછી બીજો દાખલો આપેલો છે, તો એને કહી દઈએ ઘટના બી, પસંદ કરેલ દડો લાલ ન હોય. હવે લાલ ન હોય તો વૈધો ગયો કાળો, તો લાલ જે છે એ નથી, એટલે 3 દડા નથી, આના સિવાય કોઈ પણ, તો એની સંભાવના જે છે તો 5ના છેદમાં 8 થાય. તો બીના સાનુકૂળ પરિણામ પહેલાં લખી લઈએ, તો બીના સાનુકૂળ પરિણામ બરાબર થશે 5. લાલ ન હોય એવા દડા કેટલા છે? 5 છે જે લાલ નથી. તેથી પી ઓફ બી બરાબર, હવે હું સૂત્ર લખતો નથી, સાનુકૂળ પરિણામ છે 5 અને કુલ પરિણામ છે 8. તો તમે ડાયરેક્ટ જે છે આ રીતે કરી શકો છો. હવે કોઈ વિદ્યાર્થીને એમ થાય કે અમારે પૂરક ઘટનાની રીતે કરવો છે, તો આ બંને એકબીજાની પૂરક ઘટના છે, કાં તો લાલ હોય અને કાં તો લાલ ન હોય. તો પૂરક ઘટનાની રીતે પણ તમે આ દાખલો જે છે એ કરી શકો છો કે P of A plus P of A bar બરાબર 1 થાય. તો પી ઓફ એ 3ના છેદમાં 8 આપેલું છે અને સામે જવા દો તો એકમાંથી બાદ થાય, એકમાંથી 3ના છેદમાં 8 બાદ કરશો એટલે 5ના છેદમાં 8 જ જવાબ આવતો હોય. તો તમે કોઈ પણ રીતે એ દાખલો કરી શકો છો. તો 4 દાખલા જે આજના આપણે જોયા છે બહુ જ સરળ હતા. પછીના જે દાખલા છે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોશું. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયોમાં અને નવા જ દાખલા સાથે. તો thank you very much.